નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ધબડકાઓના સિલસિલા વચ્ચે સાઉથ આફ્રિકાને બીજી ટેસ્ટમાં પરાજય આપી શ્રેણી સરભર કરતું ભારત. માત્ર દોઢ દિવસમાં જ ટેસ્ટ થઈ પૂરી. ચોસઠ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ સહિત છસો અઠ્યાવીસ સ્નાતક અનુસ્નાતક છાત્રોને પદવી એનાયત કરી નવા નવા સંશોધનનો આવિષ્કાર કરવા રાજ્યપાલની શીખ. કૃષિ યુનિવર્સિટીનો ઓગણીસમો પદવીદાન સમારંભ સંપન્ન. બ્રેલ લિપિ અમારે માટે ગીતાજી સમાન છે. પ્રજ્ઞાચક્ષુઓ માટે વિશિષ્ટ ભાષાના શોધક લુઈસ બ્રેલની બસો પંદરમી જન્મ જયંતિએ પ્રજ્ઞાચક્ષુએ આપી અંજલિ. કુપોષણને જાકારો આપવાના અને સશક્ત ગુજરાતની નેમ સાથે ભૂતનાથ મંદિર ખાતે યોજાયો કિશોરી મેળો. પૌષ્ટિક આહાર અંગે આપવામાં આવ્યું માર્ગદર્શન. અને વ્યાજખોરના ત્રાસથી આધેડે ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી. પોલીસે ત્રણ વ્યાજખોરોની કરી ધરપકડ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.